તો હેલો દોસ્તો, આજે અમે બનાવવાના છીએ ચિપ્સ. તો મારા પપ્પા ચિપ્સ તરે છે, તો જુઓ, તમે જોઈ શકો છો. અને આ છે ચિપ્સ, કાચી છે હજી અને અડધી તરાઈ છે તેલમાં. આ ચિપ્સ ભૂખ લાગી હતી એટલે પપ્પાને કે ચિપ્સ કરી નાખીએ, તો ચિપ્સ પપ્પા તરે છે અત્યારે, તમે જોઈ જ શકો છો. આમ જુઓ દોસ્તો, કેવી મસ્ત ચિપ્સ જોવામાં તો જો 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 એમ થાય કાચા કાચી થઈ જાય, ખાઈ જાય. પપ્પા હવે ચિપ્સ અડધી થઈ ગઈ છે અને બીજી ચિપ્સ તરવા માંડ્યા છે. અને જુઓ, પપ્પા બીજી ચિપ્સ તરે છે, અડધી થઈ ગઈ. આ કાચી છે, આ પાકી છે, પાકેલી છે ચિપ્સ. અને આ તરાઈ છે ચિપ્સ. Chips chips chips. આ જુઓ, ચિપ્સ ફાઇનલી બધી ચિપ્સ તરાઈ ગઈ છે. અને જો આ કેવી મસ્ત, વાહ વાહ. અને આપણા ભોલુભાઈ તો ધક ધકતી ચિપ્સ ખાવા માંડ્યા.